ખેરાલુ ખાતે તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત સંગઠન સૃજન અભિયાન મીટિંગ યોજાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના અધ્યક્ષસ્થાને યોજાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રભારી દિનેશભાઈ ગઢવીની દેખરેખમાં થયો પ્રોગ્રામ. બહુચરાજી પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર સહિત રામજીભાઈ ઠાકોર સહિત એલબી ઠાકોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ તાલુકા કોંગ્રેસ અગ્રણી બાબુજી ઠાકોર અને પ્રમુખ તાલુકા રણજીતસિંહ પરમાર સહિત શહેર પ્રમુખ વિજયભાઈ દેસાઈએ, ખાલિદ આરબે સૌને આવકાર્યા હતા. ખેરાલુ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની સીટો સહિત સ્થાનિક ચૂંટણી જીતવા બળદેવજી ઠાકોરે લેસન આપ્યું. ખેરાલુ શહેર અને તાલુકામાં કોંગ્રેસના હોદ્દેદારોને રાખવા કે બદલવા માટે ચર્ચાઓ કરવા કહ્યું. ખેરાલુ તાલુકાના ગામડાઓમાંથી આવેલા કોંગ્રેસના કાર્યકરોને વન બાય વન દર્શન હોટલમાં રૂમમાં પ્રભારી દિનેશભાઈ ગઢવીએ સાંભળ્યા હતા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
સંગઠન સૃજન અભિયાન નીચે જે ખેરાલુ મુકામે આજે મિટિંગ રાખવામાં આવી હતી, જે રીતે જિલ્લા પ્રમુખોની જે વરણી થઈ એ રીતે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અને સમગ્ર જિલ્લાની અંદર એ રીતે વરણી થાય એટલા માટે અમે આ કારોબારી બોલાવવામાં આવી હતી. આ લોકોને સાંભળી અને શહેરમાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા, તાલુકામાં કામ કરી શકે એવા અને સમય આપી શકે એવા પ્રમુખોની વરણી કરવા માટે આજે આ મિટિંગ રાખવામાં આવી છે. આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં કઈ રીતે મજબૂતીથી લડી શકાય, કઈ રીતે સારા ઉમેદવારો અત્યારથી જ આપી શકાય એની ચર્ચા વિચારણા કરવા માટે અને આવનારી લોકલ ઇલેક્શનમાં કોંગ્રેસ મજબૂતાઈથી વિજય તરફ એ આગળ વધે એની ચિંતા કરવા માટેની આ મિટિંગ હતી. અને સંગઠન સૃજન અભિયાન નીચે જે કાર્યક્રમો આવવાના છે એ કાર્યક્રમો ધીરે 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 એમાં કઈ રીતે આગળ વધાય એ માટેની આ મિટિંગ.